પરમ પૂજ્ય આત્માનંદજી સરસ્વતીજીને, આજના કાર્યક્રમના સર્વે આયોજકશ્રીઓને, આમંત્રિત અને ઉપસ્થિત સર્વે મહેમાનો, મહાનુભાવો, સમાજ, રાજપૂત સમાજના શ્રેષ્ઠીઓ, સર્વે ઉપસ્થિત વાલીગણ તથા આજના કાર્યક્રમમાં પુરસ્કૃત થતા સર્વે વિદ્યાર્થીગણને હવા મહેલ રાજવી પરિવાર ગોંડલ તરફથી હૃદયપૂર્વક શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. આપનું આમંત્રણ પત્રિકા વાંચીને મને ખૂબ આપનું આમંત્રણ પત્રિકા વાંચીને મને ખૂબ પ્રસન્ન પ્રસન્નતા થયું કે શિક્ષણ ક્ષેત્રમાં તો આપણા વિદ્યાર્થીઓએ સારી એવી પ્રગતિ કરી છે, પણ સાથે સાથે આપના આ વર્ષના વિશિષ્ટ સન્માનાર્થીઓની યાદીમાં પણ નોંધનીય વૃદ્ધિ જોવા મળે છે, જે ખૂબ સારી વાત છે. આપણા રાજપૂત સમાજના વિદ્યાર્થીઓ જાહેર જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કાર્યરત બને, અગ્રેસર બને, તે આપણા સમાજના હિત માટે છે અને એક પ્રગતિશીલ સમાજની નિશાની પણ છે. આપ સર્વે રાજપૂતી મર્યાદા, સંસ્કાર અને સંસ્કૃતિને હૃદયમાં રાખી અનહદ પ્રગતિ પામશો એવી હું માતાજીના શ્રી ચરણોમાં પ્રાર્થના પણ કરું છું. આપણી સંસ્કૃત ભાષામાં શિક્ષાને અનુરૂપ એક સુંદર મજાનું શ્લોક છે, જે હું આપ સર્વે સમક્ષ પ્રસ્તુત કરવા ઈચ્છું છું. વિદ્યા દદાતિ વિનયમ, વિનયાદયાતિ પાત્રતામ, પાત્રત્વામ ધનમાપ્નોતિ, ધનાત ધર્મ તતઃ સુખમ. જે વ્યક્તિ કે જે વિદ્યાર્થી પાસે સાચા અર્થમાં વિદ્યા હશે તેમાં આપણને વિનયશીલતા અને વિનમ્રતાના દર્શન થશે, અને જે વ્યક્તિ કે જે વિદ્યાર્થીમાં આપણને વિનયશીલતા અને વિનમ્રતાના દર્શન થાય છે એ જ વ્યક્તિ ભવિષ્યમાં ધન કમાવાની પાત્રતા ધરાવે છે. અને આ યોગ્ય વ્યક્તિ જ્યારે એના પાસે સમૃદ્ધિ આવે ત્યારે એ સમૃદ્ધિ પરિવાર, સમાજ, રાજ્ય અને રાષ્ટ્રના કલ્યાણ માટે વપરાય, જેથી કરી એ એક આનંદમય જીવનનું નિર્વાહ કરી શકે છે. વિદ્યાર્થીઓ, છેલ્લા એક દાયકામાં ઇન્ટરનેટના આવવાથી આપણા સ્થાનિક ચીજ વસ્તુઓનું વેચાણ ભારતના કોઈ પણ ખંડમાં અથવા વિશ્વના કોઈ પણ ખંડમાં સહેલાઈથી થઈ શકે છે. ઓર્ગેનિક ફૂડ આઇટમ્સ અને ગૃહ ઉદ્યોગમાં બનેલી ચીજ વસ્તુઓની માંગણી મોટા શહેરોમાં ઝડપથી વધી રહ્યું છે. મારા પ્રવાસો દરમિયાન મેં જોયું છે કે ભારત હવે શ્રેષ્ઠ ગુણવત્તા ધરાવતું મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સ બનાવે છે.
આપના હુનરને આપનો વ્યવસાય બનાવવાનું અથવા ઘર બેઠા બિઝનેસ કરવા માટેનું આ એક અણમોલ તક છે. આપ સર્વે વિદ્યાર્થીઓ આ દિશામાં પણ વિચારી શકો છો. વિદ્યાર્થીઓ, વર્તમાન સમયમાં ઉચ્ચ શિક્ષણ માટે આપ સર્વે સમક્ષ વિકલ્પો અપાર છે. પહેલાના સમયમાં આપણા પરિવારના વડીલો આપણને માર્ગદર્શન આપતા, પણ હવે અસંખ્ય વિકલ્પો હોવાથી આ શક્ય નથી. જેથી કરી હું આપ સર્વેને આગ્રહ કરું છું કે દસમું કે બારમું પતે તે પહેલાં પ્રોફેશનલ ગાઈડન્સ લેશો તો આપને લાભદાયક બનશે અને આપને રુચિ હોય તે ક્ષેત્રમાં આપ આગળ વધશો તો સ્વાભાવિક છે કે આપને સહેલાઈથી સફળતા પણ પ્રાપ્ત થશે.